D N T V, a leading local news channel of Vadodara.
વડોદરામાં લોકસભા બેઠકને લઈને ભાજપની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી. આ સેન્સ પ્રક્રિયાને લઈને બપોરે ત્રણ અને છ વાગે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, ત્યારે બપોરે ત્રણ વાગે સંગઠનના હોદ્દેદારોની સેન્સ પ્રક્રિયા લેવાશે, તો સાંજે છ વાગે ચૂંટાયેલા હોદ્દેદારોની સેન્સ લેવામાં આવશે. ભાજપે સેન્સ પ્રક્રિયા છેલ્લી ઘડી સુધી ગુપ્ત રાખતા દાવેદારોમાં સોગઠા ગોઠવવા માટે દોડધામ મચી ગઈ હતી. સયાજીગંજ મનુભાઈ ટાવર ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા લેવાશે, ત્યારે વડોદરા લોકસભા માટેની સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે, જેને લઈને ભાજપ પ્રદેશ કોષાધ્યક્ષ ધર્મેશ શાહ, રાજ્યના મંત્રી પ્રફુલ પાનશેરિયા અને પ્રદેશ કારોબારી સભ્ય ભાવનાબેન દવે નિરીક્ષક તરીકે સેન્સ પ્રક્રિયા હાથ ધરી હતી. શહેર ભાજપ કાર્યાલય ખાતે સંગઠનના હોદ્દેદારોની સેન્સ પ્રક્રિયા શરૂ થઈ છે.
ધારાસભ્ય કે એમપી દરેક ચૂંટણી વખતે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ અધિકારીઓ પૂરા વિસ્તારની અંદર ત્યાં કાર્યકર્તાઓના સાંભળતા હોય છે ને એ એ સાંભળીને પછી શીર્ષસ્વ નેતૃત્વ એનો નિર્ણય કરતું હોય છે. આ એક રૂટીન પ્રક્રિયા છે. આજે ગુજરાતમાં બધી જ લોકસભાના વિસ્તારની અંદર આ રીતે કાર્ય મુખ્ય કાર્યકર્તાઓની સાથે વાર્તા વિમર્શ કરી અને જે જે દર વખતે લોકશાહી પ્રમાણે ભારતીય જનતા પાર્ટીની જે પ્રક્રિયા છે એ જ સમય આ રીતની આ વખતે પણ એ જ છે.
સાહેબ, આ વખતે અચાનક જ રાત્રે જ નક્કી થયું અને સેન્સ પ્રક્રિયા બીજા દિવસથી શરૂ થાય છે.
એ એ એવું ના હોય, ઘણી વાર વહેલા થયું, ઘણી વાર મોડું થાય, પણ એ સેન્સ પ્રક્રિયા એ સેન્સ પ્રક્રિયા. ના ના, એવું એવું કોઈ વસ્તુ
બરાબર છે, બધું તમને અમારો શહેર પ્રમુખ બ્રીફ કરશે.
સારું, શું સમય છે અહીંયા જે સેન્સ પ્રક્રિયા?
હવે અત્યારે અમે મળીએ એટલે ખબર.
સારું,
હા, અત્યારે મળ્યા છીએ અમે બધા એટલે નક્કી કર્યું છે.
બેન, આ
ચલો, ધન્યવાદ.